જામનગર શહેરના એકડે એક બાપુ દરગાહ વિસ્તારમાં રહેતા રિક્ષા ચાલક સાથે એક લાખ એંસી હજારની છેતરપિંડી કરનાર લૂંટેરી દુલ્હન સહિત ત્રણ શખ્સો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી. જામનગરના પોલીસ મથક દ્વારા આજે સવારે નવ વાગ્યે જાહેર કરવામાં આવેલી વિગતો મુજબ, શહેરના એકડે એક બાપુની દરગાહ વિસ્તાર બીડી રોડમાં રહેતા રિક્ષા ચાલક ખીમજીભાઈ મકવાણાએ પોલીસને જાહેર કરેલી વિગતો મુજબ, ફરિયાદીને લગ્ન કરવા હોય જેથી યુનુસ મંસૂરી તથા મુમતાજબેન રોહિણી મોહન હિંગલે રે મહારાષ્ટ્ર નામની છોકરી સાથે લગ્ન કરાવવાના રૂપિયા એક લાખ એંસી હજાર લઈ તેમાંથી પંદર હજાર યુનુસભાઈ તથા પંદર હજાર મુમતાજબેન તથા બીજા રૂપિયા રોહિણી મોહન હિંગલેને આપી છેતરપિંડી કરી હતી. લગ્નના એક જ દિવસ બાદ રોહિણી નામની મહિલા ઘર છોડીને ભાગી જતા છેતરપિંડી થઈ હોવાનું રિક્ષા ચાલકને ધ્યાને આવતા પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. પોલીસે આ અંગે વધુ કાર્યવાહી હાથ ધરી છે.